Hello guys, Dhenu આયુર્વેદામાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આપણે જાણીશું લીલી ખારેકના ફાયદાઓ. જેવી વર્ષા ઋતુ આવે, જેવો વરસાદ પડવા લાગે, જેવી ચોમાસાની સિઝન આવે ત્યારે આપણને લારીઓમાં, માર્કેટમાં, બજારમાં આપણને લીલી અને પીળી બે રંગની લીલી ખજૂર જોવા મળતી હોય છે. તેને આપણે લીલી ખારેક પણ કહી શકીએ અને ઘણા લોકો તેને ખલેલા પણ કહેતા હોય છે. આપણે જે ખજૂરનું સેવન કરીએ છીએ તે જ આ લીલી ખારેક. મેં તમને એવું જણાવ્યું કે ખજૂર છે એ જ આ લીલી ખારેક, તો આપણને એક પ્રશ્ન ઊભો થશે કે જે લીલી ખજૂર છે, એટલે કે જે લીલી ખારેક છે એ જ સૂકી ખજૂર, બંનેમાં એટલું જ મહત્ત્વ છે, બંનેથી બંને ખાવાથી એટલું જ ફરક પડતો હશે? તો ચાલો આપણે જાણીએ. જે ફાયદા લીલી ખારેકના છે એ સૂકી ખારેકના હોય છે, પરંતુ મહત્ત્વના જે ફાયદાઓ છે, સૂકી ખારેકમાં વિટામિન સી અને વિટામિન બી ટ્વેલ્વની ઉણપ વર્તાય છે. એ સૂકી થઈ જવાના લીધે એમાં રહેલું પાણીનું પ્રમાણ પણ જતું રહે છે અને આ બધું જ લીલી ખારેકમાં હોય છે. પરંતુ આપણને લીલી ખારેક ક્યારે મળે છે? ખાલી ચોમાસા પૂરતું. જ્યારે વર્ષા ઋતુ જાય છે ત્યારે લીલી ખારેક પણ જતી રહે છે અને સૂકી ખારેક તો આપણને બારે માસ મળી રહે છે. એટલા માટે સૂકી ખારેક એટલે કે ખજૂર આપણને બારે માસ મળી રહે છે. એટલા માટે આપણને જ્યારે વર્ષા ઋતુમાં લીલી ખારેકનું મળે ત્યાં સુધી આપણે લીલી ખારેકનો ફાયદો માણીએ અને વર્ષા ઋતુ જાય ત્યારે આપણે સૂકી ખજૂરનો ફાયદો માણીએ. ખારેક ખાવાથી આપણને વર્ષો જૂની કબજિયાત દૂર થઈ જતી હોય છે. વારંવાર શરદી ઉધરસ થઈ જતી હોય તો ખારેક ખાવાથી આપણને શરદી ઉધરસ પણ નથી થતી. ખારેકનું સેવન કરવાથી કોલેસ્ટ્રોલ પણ નિયંત્રિત રહે છે. જે લોકોને ડાયાબિટીસ થતી હોય તે લોકો માટે તો સર્વશ્રેષ્ઠ છે. આ ગળી છે, પરંતુ તેનું ગળપણ ઈશ્વરે મૂકેલું છે. તેમાં કોઈ ખાંડ નથી, તેમાં કોઈ ગોળ નથી, ઈશ્વરે તેમાં ગળપણ રાખેલું છે. એટલે આપણે જો ખારેક, લીલી ખારેકનું સેવન કરીએ તો આપણને ડાયાબિટીસ જરા પણ વધતી નથી. એટલે ડાયાબિટીસ થતા લોકો માટે તો રામબાણ છે. અને જે પણ કોઈ લોકોને વેઇટ લોસ કરવો છે તેમના માટે તો સૌથી બેસ્ટ છે. તમે ખારેક ખાશો તો તમને ફૂલ એનર્જી મળશે, તમને શરીરમાં ભૂખ પણ નહીં લાગવા દે અને તમારો વેઇટ લોસ પણ થઈ જશે. ખારેકમાં ભરપૂર માત્રામાં મિનરલ્સ આવેલું હોય છે. ખારેક ખાવાથી આપણને આયરન તો મળે છે, તેની સાથે સાથે zinc, phosphorus, copper, selenium, potassium જેવું ભરપૂર પ્રમાણમાં મળી આવે છે. જો તમે આ ખારેકનું સેવન જ્યાં સુધી તેની સિઝન આવે છે ત્યાં સુધી જો તમે રેગ્યુલર કરશો તો તમને શરદી ઉધરસ પણ નહીં થાય, કબજિયાત પણ નહીં થવા દે અને તમારા શરીરમાં વેટ લોસ પણ થઈ જશે અને તમને ખૂબ એનર્જી આપશે, તમને ખૂબ શક્તિ મળશે. અને તમે આ ખારેક તમારા બાળકોને ખૂબ ખવડાવો, કારણ કે તે નેચરલી છે, તેમાં કોઈ યુરિયા, ડીપી, પેસ્ટિસાઇડ્સ પણ નાખવામાં નથી આવતું. તમે તમારા બાળકોને ખવડાવશો તેનાથી તમારા બાળકોને ખૂબ શક્તિ વધશે, તાકાત મળશે, તેમને સ્ક્રીન સ્કિન પ્રોબ્લેમ પણ નહીં થાય, શરદી ઉધરસ થઈ હશે તો શરદી ઉધરસ પણ મટી જશે અને થવા પણ નહીં દે. તમે વિચારો કે ખજૂર ખાવાથી આટલા બધા ફાયદા થાય છે, આટલા બધા વિટામિન્સ મળે છે, આટલી બધી તાકાત મળે છે, તો એ જ લીલી ખજૂરમાંથી આપણને કેટલી બધી તાકાત, વિટામિન્સ અને ફાયદા મળતા હશે. અને આપણે જોવા જઈએ તો બહાર આપણને ખજૂર ઉપર થોડી થોડી ચાસણી ચડાવીને પણ અત્યારે તે મળતી હોય છે, અંદર થોડું ગળપણ પણ એડ કરીને મળતું હોય છે. અને આ ખારેક એટલે કે આ લીલી ખારેક તો ઈશ્વરે જ પોતાનું ગળપણ મૂકીને આપેલું છે, તો આપણને અને આપણા બાળકોને કેટલી બધી સારી ગણ કરશે. ચોમાસાની સિઝન આવતા જ નાના બાળકોને, વૃદ્ધોને અને જુવાનોને બધા જ ને ઇન્ફેક્શન થઈ જતી હોય છે, શરીરમાં શરીરમાં બેક્ટેરિયા આવી જતા હોય છે, શરદી ઉધરસ થઈ જતી હોય છે, શરીરમાં નબળાઈ આવી જતી હોય છે, સાંધા દુખવા લાગતા હોય છે. એમાં વૃદ્ધ લોકોને તો ખૂબ વધારે પ્રમાણમાં સાંધા દુખવા લાગતા હોય છે, તો તેવા લોકોને આપણે લીલી ખારેક ખવડાવવી જોઈએ, કારણ કે લીલી ખારેકમાં ખૂબ વધારે પ્રમાણમાં મિનરલ્સ હોય છે, તે ખૂબ પાણીથી ભરેલી હોય છે અને તેમાં ખૂબ વિટામિન્સ અને પ્રોટીન્સ હોય છે. તે ખાવાથી આપણને સાંધાનો દુખાવો પણ નહીં થાય, આપણી પેટની કબજિયાત પણ જતી રહેશે, આપણને ખૂબ વધારે પ્રમાણમાં વિટામિન્સ પણ મળશે અને આપણને, આપણા બાળકોને અને આપણા વૃદ્ધોને ખૂબ વધારે પ્રમાણમાં પ્રોટીન્સ, વિટામિન્સ, શક્તિ મળી આવશે. તમને બજારમાં કે પછી ક્યાંય પણ તમને લીલી ખારેક જોવા મળે તો તમે જરૂરથી લઈ આવો. તે પીળી હોય કે પછી લાલ, તમે કોઈ પણ ખાઈ શકો છો. અને ખારેકમાં રહેલું ડી સિક્સ આપણા વાળ માટે ખૂબ સારું છે. ખારેકનું સેવન કરવાથી આપણા શરીરમાં જે રોગ પ્રતિકારક શક્તિ છે તેને પણ વધારવામાં ખૂબ મદદગાર સાબિત થતું હોય છે. અને ચોમાસામાં તો આપણા બધાને ખૂબ વધારે પ્રમાણમાં રોગ થતા હોય છે. જે પણ કોઈ લોકોને એનિમિયા થઈ જતું હોય તે લોકો માટે તો લીલી ખારેક રામબાણ છે. ઘણા બધા લોકોના શરીરમાં હિમોગ્લોબિનની કમી હોય છે, એટલે કે લોહીની કમી હોય છે. જો તમે વારંવાર તમે જો લીલી ખારેકનું સેવન કરશો, જ્યાં સુધી સિઝન આવે છે ત્યાં સુધી કરશો, તો તમને લોહીની કમી પણ નહીં થાય અને તમે હિમોગ્લોબિન વધી પણ જશે. એ પણ કોઈ માતાઓ બહેનોને જે માસિક સંબંધિત બીમારી છે તે લોકોને પણ તેમાં ખૂબ ફાયદો થતો હોય છે, તેવા લોકોને પણ લીલી ખારેક ખૂબ વધારે પ્રમાણમાં સેવન કરવું જોઈએ. જે પણ કોઈ લોકોને હૃદય સંબંધિત બીમારી છે તે લોકો માટે તો રામબાણ છે લીલી ખારેક. તે લોકોને લીલી ખારેકનું સેવન ખૂબ વધારે પ્રમાણમાં કરવું જોઈએ. તેનાથી હૃદય સંબંધિત બીમારી પણ ઓછી થઈ જતી હોય છે અને હૃદયમાં જે ધબકારાના જે ઓછા વધા થઈ જતા હોય તે પણ સામાન્ય થઈ જતા હોય છે. હવે આપણને પ્રશ્ન થશે કે આપણે ક્યારે ખાવી જોઈએ લીલી ખારેક? લીલી ખારેક આપણે સવારે પણ ખાઈ શકો, બપોરે પણ ખાઈ શકો, સાંજે પણ ખાઈ શકો, પરંતુ આપણે લીલી ખારેકનું સેવન રાત્રે નથી કરવાનું, કારણ કે આપણે લીલી ખારેકનું સેવન જો રાત્રે કરીશું તો રાત્રે આપણી પાચન શક્તિ મંદ થવા લાગતી હોય છે, એટલે કે ધીમે ધીમે ઓછી થવા લાગતી હોય છે. અને ખારેકમાં ભરપૂર પ્રમાણમાં વિટામિન્સ, મિનરલ્સ, આયરન ઘણું બધું છે, તો તેનું સેવન કરવાથી આપણા શરીરમાં તો શું થશે? તે પૂરું પચી નહીં શકે. આ પચવામાં તો હળવી છે, પરંતુ રાત્રે તે પૂરી પૂરી સરખી રીતે પચી નહીં શકે. એટલા માટે આપણે શું કરવાનું છે? તેને સવારે અથવા બપોરે સેવન કરવાનું છે. જો તમે ઉઠતા વેત જો તમે ભૂખ્યા પેટે, એટલે કે તમે પાણી પીને જે નાસ્તો કરો એ નાસ્તાની જગ્યાએ જો તમે લીલી ખારેકનો નાસ્તો કરશો તો તમને ખૂબ વધારે પ્રમાણમાં ફાયદો મળશે. અને લીલી ખારેક એક ફળ જ છે, અને સવારે જો તમે આવા ફળનું સેવન કરશો તો તમને ખૂબ વધારે પ્રમાણમાં મિનરલ્સ, આયરન, વિટામિન ખૂબ વધારે પ્રમાણમાં મળશે. એટલા માટે આપણે તેનું સેવન રાત્રે ન કરતા દિવસે કરીએ. વર્ષા ઋતુમાં આવતા આવા ફળોનું સેવન આપણે સૌ કરીએ અને આપણા સૌનું જીવન અને શરીર સ્વસ્થ રાખીએ.